તો બધા મિત્રોને જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને મજામાં ન હોય તો મજામાં આવી જાજો, કારણ કે આપણે આવી ગયા છે રામદેવ પીરની બીજ જોવા. તો જરૂરથી બીજનો તમે જોવો આનંદથી ને જોવો કે આ બધા લોકો નાચતા જાય છે અને ગુલાલ પર ખૂબ ઉડાડે છે. હજી બીજમાં છે ને સાંજે થોડોક વરસાદ ન આવે ને તો સારું, કારણ કે નકર પ્રસાદી છે ને થોડીક વધી પડશે એટલા માટે. તો એનો ઇંતજામ કરી રાખ્યો છે. અમારે નાતની વેંડી છે બહુ ઓડી, તો ખાસ કરીને ત્યાં જમવાનું રાખશું એટલે બધા જ લોકો ત્યાં પૂગી આવશે મિત્રો. ત્યાં લોકો મસ્ત બધા રમતા જાય છે. કોઈ બાત એને એના માટે એને પોલીસવાળા પર રાખ્યા છે. ઘણા બધા લોકો છે હો. તો હવે હેને આપણે બધા હેને તો રામદેવ પીરના દર્શન કરી લઈએ.